નમસ્કાર દર્શક મિત્રો, એસબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં મેઘતાંડવ, મધરાતે ત્રણ ગામોમાં એકત્રીસ લોકોનો બચાવ, શેત્રુંજી ડેમ એંસી ટકા ભરાયો. છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે ભાવનગરમાં તારાજી સર્જાઈ છે. આ જિલ્લાના અનેક ગામડાઓમાં પાણી ફરી વળતા રસ્તા ધોવાઈ ગયા છે. આ સિવાય નદીઓમાં નવા નીરની આવક થતાં નદી બે કાંઠે વહેતી થઈ છે. જોકે અનેક ગામમાં નદી નાળાના પાણી ઘૂસી ગયા હતા, તેમજ અનેક ગામડા સંપર્ક વિહોણા બન્યા હતા. ભાવનગરમાં વલ્લભીપુર તાલુકાનો ઘેલો નદીમાં ઘોડાપુર આવતા નદીનું પાણી આસપાસના ગામડાઓમાં ઘૂસી ગયા હતા, જેના કારણે નવાગામ, લોલિયાના, હાલિયાદા અને ખેતાટીંબી સહિતના ગામડાઓમાં તાલુકા સાથેનો સંપર્ક તૂટ્યો છે. નવા નીર આવવાની નદીની આસપાસ ગામડાઓને એલર્ટ કરી દેવાયા છે. સોમવારે મોડી રાત્રે ભાવનગરમાં વરસાદને કારણે સેજિયાળામાં ઓગણીસ લોકો ફસાયા હતા અને મોઘડામાં અગિયાર તેમજ આકોલિયામાં એક વ્યક્તિ ફસાયાની માહિતી હતી. પાણીનો પ્રવાહ વધતા કુલ એકત્રીસ લોકો ફસાયા હતા. જિલ્લાની વિવિધ રેસ્ક્યુ ટીમ દ્વારા આ લોકોને બચાવવામાં આવ્યા હતા.